નમસ્કાર મિત્રો, હું નીરજ ચુડાસમા અને નીરજની નિશાળમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખૂટતી સંખ્યા વિશે શીખીશું, જેને મિસિંગ કેરેક્ટર પણ કહેવામાં આવે છે, મિસિંગ કેરેક્ટર. મિત્રો, આ reasoning નો જ એક ભાગ છે ખૂટતી સંખ્યા. તો ચાલો આપણે જોઈએ એક્ઝામ્પલ. પહેલું એક્ઝામ્પલ જોઈએ. હું અત્યારે ત્રિકોણ દોરું છું. મેં અત્યારે ત્રણ ત્રિકોણ દોર્યા છે અને ત્રિકોણની બાજુ પર સંખ્યા લખેલી હોય છે 3, 1 અને 5, 4, 2 અને 3, 7, 6 અને 2, 15, 24 અને અહીં કઈ સંખ્યા આવશે? આપણે આ ત્રિકોણને નામ આપી દઈશું ABC. મિત્રો, અહીં ખૂટતી સંખ્યા છે એ શોધવાની છે. 3 5 1, 4 3 2, 7 6 2 અને અહીં કઈ સંખ્યા આવશે તે શોધવાનું છે. આવો પ્રશ્ન હોય જ્યારે ત્યારે શું કરવું? મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો, આપણે પ્રથમ આકૃતિ એ લઈશું. આ આકૃતિ 3, 5 અને 1 એ ત્રણેયનો ગુણાકાર કરીશું. 3, 5 અને 1નો ગુણાકાર, 3 પંચા 15, એને ગુણ્યા 1, 15 એકુ 15. તમે જોઈ શકો છો કે આકૃતિ એમાં અંદર 15 લખેલું છે. આ એનો જવાબ છે જે આપેલો જ છે. હવે આકૃતિ બી જોઈએ, એમાં પણ એ જ રીતે કરવાનું છે. 4, 3 અને 2નો ગુણાકાર, 4 ગુણ્યા 3 ગુણ્યા 2, 4 તેરી 12 અને ગુણ્યા 2, 12 દુ 24, જે પણ અંદર લખેલું છે. હવે ત્રીજી આકૃતિ, આકૃતિ સી જોઈએ તો એનો જવાબ કેટલો આવશે મિત્રો? તમે ગેસ કરી શકો? હું અત્યારે ઓપ્શન લખું છું 84, 82, 80 અને 86. મિત્રો, તમે કહી શકશો કે આનો જવાબ શું આવશે?
ચાલો આપણે દાખલો ગણીએ. 7 ગુણ્યા 6 ગુણ્યા 2, 6 7 6 42, એને ગુણ્યા 2, 42 દુ 84. તો આપણો જવાબ છે 84. આ ખૂટતી સંખ્યા છે 84, એટલે આપણો જવાબ આવશે એ 84. આ એક્ઝામ્પલ પહેલું હતું. હવે આપણે એક્ઝામ્પલ બીજું જોઈએ. ઘણીવાર આવા સવાલ પણ હોઈ શકે. 7 8 4 48 સોરી અને 63, 11 15 120 અને અહીં કઈ સંખ્યા આવશે? મિસિંગ કેરેક્ટર એટલે કે ખોટી સંખ્યા કઈ હશે? ઓપ્શન આપું છું. એ is equal to 225, B 115, C 224 અને ડી 227. આ ચાર ઓપ્શન જ્યારે આપેલા હોય, 63, 7, 8 અને 48, 11, 15, 120 અને અહીં કઈ સંખ્યા આવશે ઓપ્શનમાંથી? તો મિત્રો એનો જવાબ છે 7 અને 48 એ બંનેને કનેક્ટ કરેલી છે. 7 અને 48, 7 અને 48ને શું સંબંધ હોઈ શકે? તો મિત્રો તમને ખબર છે કે 7નો વર્ગ 49 થાય. 49 અને 48 માઇનસ 1 બાદ કરી દો, 49માંથી 1 જશે, આવશે 48. 8 અને 63 શું સંબંધ હોઈ શકે? તો કે 8નો વર્ગ 64 માઇનસ 1, 1 બાદ કરો એટલે આવે 63. 8 અને 63, આ 63 છે. 7 અને 48 આવી રીતે કનેક્ટ કરેલું છે. હવે એવી જ રીતના બાજુની જે આકૃતિ છે એમાં એવી રીતના જવાબ જ આવશે કે 11નો વર્ગ 121 માઇનસ 1 એટલે 120, જે અહીં લખેલા છે. 15.
અહીં ઓપ્શન આપેલા છે 15, 115, 224 અને 227. 15નો વર્ગ કેટલો થાય મિત્રો? 15નો વર્ગ થાય 225 માઇનસ 1, એટલે 225માંથી 1 જાય તો શું આવે? 224. આપણો જવાબ છે સી, 224. મિત્રો, આ પ્રકારની જ્યારે આકૃતિવાળી પૂછે કે ખૂટતી સંખ્યા શોધો ત્યારે વર્ગ તમને આવડતા હોય એ જરૂરી છે. આપને જો વર્ગ ન આવડતા હોય તો આ જે ચેનલમાં બીજા વર્ગ શોધવાના દાખલા પણ આપેલા છે, આપ વિડીયો પણ છે તે આપ ત્યાંથી જોઈ શકો છો. હવે ત્રીજું ઉદાહરણ જોઈએ, એક્ઝામ્પલ 3. 1 1 8 64 5 2 4. તો અહીં કઈ સંખ્યા આવશે? 1 64 કઈ સંખ્યા? 8 1 4 5 2. અહીં કઈ સંખ્યા આવશે? હું તમને ઓપ્શન આપું છું. એ is equal to 316, B 125, C 126 અને ડી 254. આમાંથી કઈ સંખ્યા અહીં આવશે? તો ચાલો મિત્રો જોઈએ આપણે કે કઈ સંખ્યા ત્યાં આવે. મિત્રો, તમે જોઈ શકો છો અહીં કે 4ને 64 હારે જોડવામાં આવેલ છે. 4ને 64 હારે, 2ને 8 સાથે જોડાણ કરેલું છે. 2 અને 8નું જોડાણ, 1ની સામે 1 મૂકેલ છે, 1ની સામે મૂકેલ છે 1. તો આપણે શોધવાનું છે હવે કે 5ની સામે શું જવાબ આવશે. તો ચાલો મિત્રો જોઈએ આપણે જવાબ. તમે જોઈ શકો છો કે 1નો ઘન કેટલો થશે મિત્રો? 1નો ઘન થશે 1, જે અહીં આપેલું છે 1નો ઘન 1. તમે સમજી જ ગયા હશો. હવે 2નો ઘન 8, આ 2નો ઘન 8.
4નો ઘન 64, 4નો ઘન 64. તો હવે શું આવશે? 5નો ઘન, 5નો ઘન આવશે 125. 5નો ઘન આવશે એટલે અહીંયા આવશે 125. બી જવાબ 125. ચાલો વધુ એક ઉદાહરણ જોઈએ.
હું અત્યારે અહીં એક લંબચોરસ દોરું છું. ત્રણ ઊભી કોલમ અને બે આડી રો દોરું છું અત્યારે. તો તમે જોઈ શકો છો કે ટોટલ 9 નાના એવા લંબચોરસ થયા છે, જેની અંદર સંખ્યા લખેલી હોય છે. તમારે શોધવાનું છે કે લાસ્ટ જે 9 લંબચોરસ છે, નવમું લંબચોરસ, એમાં શું આવશે. ઓપ્શન છે is equal to 19, B 17, C 16 અને ડી. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીં 11 અને 120 ને કંઈક સંબંધ છે. 11નો વર્ગ કરશું તો કેટલા આવશે? 11નો વર્ગમાંથી આપણે 1નો વર્ગ બાદ કરીશું, એટલે કે 11નો વર્ગ 121માંથી 1નો વર્ગ 1 બાદ કરીશું, કેટલા આવશે? 120. આ જવાબ છે 120. એવી જ રીતના આ હરોળમાં 7નો વર્ગ, આ 7, 7નો વર્ગ માઇનસ કેટલાનો વર્ગ? 2નો વર્ગ. 7નો વર્ગ માઇનસ 2નો વર્ગ. 7નો વર્ગ થશે 49 અને 2નો વર્ગ થશે 4. 49માંથી 4 બાદ કરીએ તો આપણને 45 મળશે. હવે આ ઊભી હરોળમાં 5 અને 3, 5નો વર્ગ માઇનસ 3નો વર્ગ કેટલા આવશે મિત્રો? તમે ધારી શકો, કહી શકો કે કઈ સંખ્યા આવશે? 5નો વર્ગ માઇનસ 3નો વર્ગ. 5નો વર્ગ છે 25 અને 3નો વર્ગ છે 9. 25માંથી 9 બાદ કરીએ એટલે જવાબ આવે 16. આપણો જવાબ છે સી, 16.
વધુ એક ઉદાહરણ જોઈએ. એક્ઝામ્પલ પાંચમું. હું એક ચોરસ દોરું છું અને એમાં ચાર ખાના છે. અહીં એક બીજું ચોરસ દોરું છું, તેમાં પણ ચાર નાના નાના ખાના છે. ઘણીવાર આવા દાખલા પણ પૂછાઈ શકે છે. તમને કદાચ આઈડિયા આવી ગયો હશે કે આમાં શું જવાબ આવશે.
ઓપ્શન લખું છું અત્યારે. A is equal to 98, B is equal to 89, C is equal to 98 અને D is equal to 95. Sorry મિત્રો, ભૂલથી અહીં બે વાર 98 98 લખાઈ ગયા છે. હવે તમે જોઈ શકો છો કે 4 અને 5નો જ્યારે ગુણાકાર કરશું ત્યારે કેટલા આવશે? 4 અને 5નો ગુણાકાર 20, જે અહીં ઉપર લખેલા છે. ત્યારબાદ 4 અને 5નો સરવાળો કરશું તો કેટલા આવશે? 9. હવે આ બંને 20 અને 9નો સરવાળો કરશું, 20, 4 અને 5નો ગુણાકાર કર્યો એટલે 20 આવ્યા, જે અહીં લખેલા છે. 29 છે કેવી રીતના આવશે? તો કે 20 અને 9નો સરવાળો કરશું એટલે આવ્યા 29. તમે અહીં જોઈ શકો છો 9 અને 8નો ગુણાકાર કરીએ, 9 અને 8નો ગુણાકાર, 8 9 અઠ્ઠા 72, 72. હવે શું કરવાનું છે? તો કે 9 અને 8નો સરવાળો કરવાનો છે. 9 અને 8નો સરવાળો કરીએ તો જવાબ આવે 17. હવે 72 અને 17નો સરવાળો કરીશું, કેટલો જવાબ મળ્યો? 89. તો આપણો જવાબ થશે બી. મિત્રો, આ પ્રકારના reasoning ના દાખલા પૂછાઈ શકે છે. તમે આ રીતથી પણ દાખલા ગણી શકો છો કે 4 પંચા 20 અને 4 5 વત્તા 20 બરાબર 29, 9 અઠ્ઠા 72 અને 9 વત્તા 8 વત્તા 72 is equal to 89.